વડતાલ મંદિરમાં સ્વયંસેવકોની ટીમ ભોજન પ્રસાદના પેકેટની તૈયારી કરી રહ્યા છે. વડતાલ ધામમાં અતિવૃષ્ટિમાં ફૂડ પેકેટની સેવા સાથે શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની ઉજવણી. સ્વામિનારાયણ સંપ્રદાયના તીર્થધામ વડતાલ ખાતે ગુજરાતમાં થયેલ અતિવૃષ્ટિના કારણે જન્માષ્ટમી મહોત્સવ ખૂબ જ સાદગીપૂર્ણ રીતે ઉજવાયો. આ પ્રસંગે માનસ સ્વામીએ વડતાલ મહિમાની કથાનું રસપાન કરાવ્યું હતું. યુવક મંડળ, બાળ બાટિકા મંડળ દ્વારા વરસતા વરસાદમાં રાસની રમઝટ બોલાવી ઉપસ્થિત હરિભક્તોના દિલ જીતી લીધા. આજે સર્વત્ર અતિવૃષ્ટિ થઈ રહી છે. આપણા મહોત્સવનું ગ્રાઉન્ડ તળાવ જેવું થઈ ગયું છે, પરંતુ આપણે મક્કમતાથી અસરગ્રસ્તોની સેવામાં રહેવાનું છે. કોઠારી સ્વામી વિદેશ યાત્રાએ છે, તેમનો સંદેશ આવ્યો છે. આપણે સૌએ યથાશક્તિ સેવા કરવાની છે. મંદિરો, સંસ્થા સેવા કાર્યમાં જોડાયેલ છે. વડતાલ મંદિરમાં હાલ 200 સ્વયંસેવકોની ટીમ ભોજન પ્રસાદના પેકેટની તૈયારી કરી રહી છે. 5000 લોકોને જન્માષ્ટમીનું ભોજન પ્રસાદ ઘર બેઠા પહોંચાડવાનો છે. ધારાસભ્ય પંકજભાઈ અને કલેક્ટરે આ પ્રસાદ પૂરગ્રસ્ત લોકો સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરી છે. રિપોર્ટર નરેશ ગણવાણી, નડિયાદ.
જય શ્રી સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ સંસ્થાન વતી હું આપણા સૌ મંદિરો, સંસ્થાઓ એને હાર્દિક અપીલ કરું છું કે અત્યારે સમગ્ર ગુજરાતની અંદર અતિવૃષ્ટિનો માહોલ છે, તો આજુબાજુમાં જ્યાં જરૂર જણાય ત્યાં આપણે સૌ મંદિરો, સંસ્થાઓએ સેવામાં સહાયક બનવું. ખાસ કરીને આજે જન્માષ્ટમીનું પર્વ ઉજવવા માટે જ્યાં સાનુકૂળતા ન હોય ત્યાં સાહસ કરીને યાત્રા કરવી નહીં એવી સર્વ ધર્મપ્રેમી જનતાને પ્રાર્થના છે અને શક્ય એટલી લોકોની મદદ પહોંચાડવી. વડતાલ મંદિરની અંદર 200 સ્વયંસેવકોની ટીમ ગાંઠિયા, ફૂલવડી, લાડુ, ફૂડ પેકેટ બનાવવાની તૈયારીમાં લાગી છે. જિલ્લા પ્રશાસન અને એમએલએ, એમપીના માર્ગદર્શન પ્રમાણે જ્યાં જરૂર પડશે ત્યાં વડતાલ સંસ્થા ફૂડ પેકેટો પહોંચાડી રહી છે. આપણે સૌ સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓ આપણી આસપાસમાં જેને જરૂર હોય ત્યાં સહાય પૂરી પાડે એવી વડતાલ સંસ્થાન વતી મારી સાધુ સંત વલ્લભદાસની આપ સૌને વિનંતી છે.